નમસ્કાર મિત્રો ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે અમદાવાદના નારાયણપુરા વિસ્તારમાં બની છે હચમચાવી દેનારી ઘટના સાઠ વર્ષીય વૃદ્ધાની નિર્મમ રીતે હત્યા કરવામાં આવી છે માહિતી મુજબ મૃતક કૈલાસબેન વાઘેલાના નાના દીકરાએ પ્રેમ લગ્ન કર્યા હતા પરંતુ પુત્રવધુના પરિવારજનો આ લગ્નથી નારાજ હતા તેમણે વારંવાર દીકરીને પાછી મોકલી દેવા માટે દબાણ કર્યું હતું ત્રીસમી ઓક્ટોબરના રોજ કૈલાસબેન અને તેમના પતિ ભાઈલાલ ભાઈ સફાઈ ગયેલા સમયે પિતા રાજુ પરમાર કાકા મહેશ પરમાર કાકી લીલાબેન ફૂઇ કલાવતીબેન બહેન જ્યોતિ અને બનેવી મહેશ રાઠોડે મળીને હુમલો કર્યો હતો આ હુમલામાં કૈલાસબેનને ગંભીર ઇજાઓ થતા તેમનું મોત નીપજ્યું પોલીસ દ્વારા તમામ આરોપીઓ સામે ગુનો નોંધાયો છે અને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે રિપોર્ટર શરીફ ગાંચી અમદાવાદ

બક્ષીપંચ સમાજના હોય એની નાની દીકરી સાથે આશરે વર્ષ પહેલા પ્રેમ લગ્ન કરેલા હતા જે આરોપી જે છે એ અનુસૂચિત જાતિના સભ્ય છે અને આ બક્ષીપંથના સભ્યના હોય જેથી આ બાબતમાં પ્રેમ લગ્ન કરવાથી દીકરીના પિતા રાજુભાઈ પરમારને તેમજ એના પરિવારના સભ્યોને મનદુખ થયેલું હતું જેથી આ બાબતે એમને અવારનવાર નારોલ ખાતે રહેતા હોય ત્યારે પણ ઝઘડો તકરાર કરી અને લઈ જવાની કોશિશ કરી હતી તે બાબતે અગાઉ જોશનાએ પણ નારોલ પોલીસ સ્ટેશનમાં મદદ માગી હતી અને આ બાબતે કાર્યવાહી થયેલી હતી તેમ છતાં આ કામના આરોપી પરિવારના સભ્યો આમને આમને દીકરીને પરત સોંપી દેવા માટે બળજબરીથી દબાણ કરતા હતા તેથી અમને ગઈકા આ ત્રીસ તારીખના રોજ આ બંને પતિ પત્ની કામ પર આવેલાની હકીકત જાણવા મળતા બે રિક્ષામાં બેસી અને રાજુભાઈ પરમાર તેમજ એમની દીકરી એમના જમાઈ તેમજ એમના ભાઈ એમના પત્ની અને એમનો છોકરો મહે બે રિક્ષામાં બેસી અને ત્યાં મેટ્રો સ્ટેશન જે છે આપણા અહીંયા ઉસ્માનપુરા મેટ્રો સ્ટેશનની બાજુમાં પંપ આવેલો છે ત્યાં ગઈ અને એમને લાકડીના ધુકા વડે માર મારી અને બંને પતિ પત્નીને પાછા રિક્ષામાં બેસાડી અને રાણીપડી મા મેટ્રો સ્ટેશનની બાજુમાં આવેલ જે બાજુમાં ખુલ્લા મેદાનમાં અહીંયા પાસે પણ લઈ ગઈ ત્યાં નીચે ઉતારી ત્યાં પણ માર મારેલો જે બાબતે મારા મારીને ઝઘડો તકરારની અવાજ બુમાબૂમ થતા આજુબાજુના લોકો એકઠા થઈ જતા અમે ઈજાગ્રસ્ત હાલતમાં છોડી અને બંને નાસી ગયેલા હતા અને બંને પતિ પત્નીને ઈજા થયેલી હોય જેથી અમને આ રાહદારીએ કોઈ રિક્ષા મંગાવી અને તેમના નારોલ ખાતેના ઘરે ગયેલા અને ત્યાં ઘરે બેસી અને તેમને વધુ પીડા થતા સારવાર અર્થે એકસો આઠ બોલાવી અને એલજી હોસ્પિટલમાં ગયેલા તેને એલજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન ભાઈલાલભાઈ વાઘેલા જે છે એમનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ હતું અને આ કામના બીજા અન્ય એમના પત્ની કૈલાશબેન જે છે તેમને પણ શરીરે નાની મોટી ફ્રેક્ચર જેવી ગંભીર ઈજાઓ ધોકાવડે થયેલી છે હજુ એ સારવાર અર્થ હોસ્પિટલમાં દાખલ થયેલ છે જે આ બનાવ અંગેની હોસ્પિટલ તરફથી નારણપુરા પોલીસ સ્ટેશનને જાણ થતા રાત્રિ દરમિયાન નારણપુરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વિજય ચાવડા તેમજ તેની ટીમ દ્વારા સત્વરે પગલાં લઈ ટીમો બનાવી ડીસીપી એલસીબી ઝોન વન ના અધિકારી ગઢવી તેમજ તેમના સ્ટાફ દ્વારા સત્વરે આ કામના આરોપી કોણ કોણ છે એની માહિતી મેળવી અને આરોપીઓને હસ્તગત કરી અને કાર્યવાહી કરેલ છે ગુનાકામે કામે વપરાયેલ એક રિક્ષા તેમજ એક્ટિવા એ પણ આ ગુનાકામે કબ્જે કરવામાં આવેલા છે અને બનાવ સ્થળે આ આરોપીઓ વિરુદ્ધ પુરાવા એકઠા કરવા માટે એફએસએલ ની મદદ લેવામાં આવેલી છે અને એફએસએલ ને સાથે રાખી સ્થાનિક જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે અને આ કામે હજી ટેકનિકલ સર્વેલન્સ તેમજ વધુ આરોપી વિરુદ્ધ સજડ પુરાવા મેળવી અને આરોપી વિરુદ્ધ અને કાર્યવાહી કરવામાં આવી રહેલ છે અને ખાસ આ ગુનાકામે

દીકરો છે તેમજ કલાવતી બેન જે છે અને જ્યોતિબેન જે એમના ફરિયાદીના ના આરોપી નંબર એક રાજુ પરમાર દીકરી થાય છે અને એનો જમાય મહેશ રાઠોર છે એ રીક્ષા સાથે પુત્ર સની વાઘેલા પ્રેમ લગ્ન ચારેક માસ પહેલા કરેલા હતા એ બાબતનું મંદુખ રાખી અને આ બનાવ બનવા પામેલ છે એ સંપર્કમાં કે રેલ દસ તપાસ હજી પૂછપરછ બાકી રહે છે ખાસ કરીને આ શનિ વાઘેલાને હજી પૂછપરછ કરવાની બાકી છે પણ એમના પિતાશ્રી જે આ સારવાર દરમિયાન મરણ ગયેલ હોય હજી તો એમનો તપાસ થયેલ નથી અને એમને પુત્ર વધુ તરીકે જે આ આરોપી નંબર ની દીકરી થાય એ સામાજિક રીતે એની અંતિમ વિધિની કાર્યવાહીમાં રોકાયેલા હોય એટલે પૂછપરછ કરી આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે

સારવાર દરમિયાન મરણ ગયેલ છે કોઈ વાઇટલ પાર્ટ ઉપર તપાસ દરમિયાન ઈજા થયેલ નથી પણ હજી પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું છે અને પોસ્ટમોર્ટમ ના આધારે ખરેખર કઈ જગ્યાએ ઈજા મૃત્યુ નું ચોક્કસ કારણ શું છે તે આગળ જાણી કાર્યવાહી